મહારાજની જય, ખોડીદાસ મહારાજની જય. આજની તિથિ પૂંજારામ મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. હવે જે આવું વર્ષો વર્ષ કાર્ય, ભગીરથ કાર્ય જે કરવામાં આવે, ભજન સત્સંગ જેને કહેવાય દ્રવ્ય યજ્ઞ અને જ્ઞાન યજ્ઞ, અને આ બે મળીને ભગીરથ કાર્ય કહેવાય. અને આવું જે કાર્ય કરવું ને એમના પાછળ જે પરિવારે આ બધું કાર્ય કર્યું એમને ખૂબ ખૂબ ધન્યવાદ. તો સદગુરુ વણ કોઈની દાતાર, પલમાંય ઉતારે પાર, મોક્ષ નથી પ્રભુની પાસ. ગુરુ શબ્દ મહા મોંઘો મણી, ત્રણ ભવનનો તારક ધણી, વેદ પુરાણને શાસ્ત્રનો સાર, સમર્થ સદગુરુ સે દાતાર. આ સદગુરુ મહારાજ શરણે બધા શાસ્ત્રોનો સાર ન્યા પૂરો થાય. જો કે શાસ્ત્રો બહારની વાત આવે છે, એટલે સંતોની વાત છે કે ભક્તિ વેશમાં નથી પણ કે વર્તનમાં છે. સારું વર્તન હોય ને તો ભક્તિ આચરણમાં આવે ને આવે નહીં. વરણમાં નથી પણ કે શુદ્ધ વ્યવહારમાં. જો સત્યમાં સત્યનું આચરણ કરીને કાર્ય કરવામાં આવે તો કોઈ બધું કાર્ય સારું થાય. વાણીમાં નથી પણ કે વસનમાં. વસન એટલે એમ કહેવાય છે કે આ સદગુરુ મહારાજની રહેણીમાં રહીને જે કાર્ય કરે તો પ્રથમ તો એમ કહેવાય છે કે કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અભિમાન આવા હથિયાર છોડવામાં આવે. પછી એમ કહેવાય છે કે દારૂ, જુગાર, માંસાહાર, ચોરી, પરસ્ત્રી, માત બેન આવી રહેણીની વાડ કરવામાં આવે. અને અને પછી એમ કહેવાય છે કે તન, મન, ધન અને શિષ્ય સમર્પણ થાય. તો આ કાર્ય કરતા કરતા જેમ છે એમ ભવનું બંધન છૂટે એવું કાર્ય આ સદગુરુ મહારાજ કરે છે. એ સિવાય આ બને એવું નથી. તો કેસમાં નથી પણ કે કરણીમાં. કાંઈ વાળ વધારવાથી કાંઈ ભક્તિ આચરણમાં ન આવે, પણ સત્ય વસન જો આવે ને તો મેળમાં આવે. દાઢીમાં નથી પણ કે દિલમાં. આ હૃદયની અંદર બિરાજમાન પરમાત્મા છે. એટલે આ સદગુરુ મહારાજ શરણે જાય ને એટલે એમ કે તન સુધી, મન સુધી, વાણી શુદ્ધ અને હૃદય શુદ્ધ થાય ને ત્યારે જે મોળે વસ્તુ બધી કાઢી નાખી ને પછી સત્ય વસ્તુનું આચરણ થાય છે. તો આવું સત્ય વસ્તુનું આચરણ થાય સદગુરુ મહારાજ શરણે ગયા પછી એમ કહેવાય છે કે પ્રેમ, સત્ય, શીલ, સંતોષ, દયા, ધીરજ, સરળતા આવા ગુણો પ્રગટ થાય. આવા ગુણો પ્રગટ થાય એટલે એમ કહેવાય છે કે આવા ગુણો પ્રગટથી એમાં વાણી કેવી પ્રગટ થાય. સાંભળો, વાતો કરશો નહીં. સદગુરુના દેશમાં સદા વર્ષે અમૃત બૂંદ અપાર, પીવે તેની પ્યાસ મટે આવે એમીના ઓડકાર. અમૃત જેવી વાણી જ્યારે પ્રગટ થાય ને ત્યારે આ વાણી બધાને સાંભળવું એમ થાય. આ તો પરમાત્માના ગુણગાનને આ વાણી છે. તો સંતોના શરણે જ્યાં સિવાય આ મેળમાં આવતું નથી. તો આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મરમ, આ શેર અન્ય કારણે કોટિક બાંધ્યા કરમ, ન કરવાના કરી અને અધોગતિમાં જાય એવા કાર્ય થાય. અને બીજી સાખી પણ એવી આપે છે કે સંત મિલન કુ જાઈએ તજી માન મોહ અભિમાન, જો જો પાવ આગે ધરે કોટી કોટી યજ્ઞ સમાન. સંતોને મળવા જાય અને જો કોટી યજ્ઞનું ફળ મળતું હોય તો આવું કાર્ય કરી લીધા જેવું છે. ત્રીજી સાખી આપે છે તુલસીદાસ કે એક ઘડે આધી ઘડે આધીમાં પુણ્ય આજ, તુલસી સંતો કી સંગત કોટી કટે અપરાધ. સંતોના શરણે જવાથી એમ કહેવાય છે કોટી કોટી કર્મો મટે. તો આવું કોઈને બન્યું છે? આગળના સંતોની વાતો તો એવી છે કે જેસળે માથાના વાળ કરતા ઝાઝા વક્રમ કર્યા. તો મહાસતી તોરલના કહેવા મુજબ જે કાર્ય કર્યું ને તો આ કાર્ય એને બનેલું છે. એમ કહેવાય છે કે સાસટીયો અને સધીર જગનો સોરટો જેસલ આ પલમાં કીધો પીર. આ બધા કર્મો મટી જાય છે તો જ આવી રીતે બન્યું હોય ને, નકર કાંઈ બને નહીં. એટલે આ તો સંતોની વાતો છે. જીવતા મરેલા થઈને જે ભક્તિ કરે તે મહાન. જીવતા મરેલા થઈને જે ભક્તિ કરે ને એ મહાન છે. પણ સંતોના શરણે જઈને આ કસોટે પાર ઉતારે ત્યારે મેળમાં આવે. મનુષ્ય પ્રભુને ગોતે છે, પણ પોતે પેલો ક્યાં ખોવાણો એ જાણવાની જરૂર છે. જ્ઞાનની વાતો કરવા વાળા હજારો છે, પણ સાંભળનારા તો લાખો છે, પણ જ્ઞાનની દશા પામેલા કોક કોક છે, બધાય નથી હોતા. જાનમાં જનારા ઘણા છે, પણ જાન આપનારા કોક કોક જ છે, બધાય ન હોય. દુનિયામાં મોટામાં મોટું તીર્થ માતાનો ખોળો અને સદગુરુનું શરણ. સદગુરુના શરણમાં અને માતાના ખોળામાં આ અવતારી પુરુષો આળોટીને મોટા થયેલા. તો મેન થર્ડ પાયો જ માતા પિતા છે. એટલે એમ કહેવાય છે કે હો આચાર્ય બરાબર એક પિતા, અને એથી નહીં માના હજાર ગુણ વધારે છે. જો માતા પિતાના આશીર્વાદ અને એના સંસ્કાર હોય ને તો આવા આવા હારા કાર્ય ભગીરથ થાય. અને જો માતા પિતાને દુઃખી કર્યા હોય ને તો પોતે તો દુઃખી થાય, પણ એની પ્રજા પણ દુઃખી થાય. એટલે અત્યારનો સમય તો એવો છે કે પાછા વળે એવું નથી. અમે તો આજે વાત કરતા ને કાલે કરતા કે ભાઈ આ તો ડેમ ફૂટી ગયો છે, હંધાય એવું નથી. પણ જેટલા પાછા વળે અને જો આ કાર્યમાં જોડાય તો ભવનું બંધન છૂટી જાય એવું. મહાપુરુષ સંતોના શરણે જાય ને તો મેળમાં આવી જાય. પ્રેમ સ્વરૂપ પરમાત્મા નિજ ઘટમાં રહે સદાય, દિવ્ય દ્રષ્ટિ નિરખતા માનજે આનંદ ઉર્માય. હવે જો પ્રેમથી કાર્ય કરવામાં આવે ને તો સર્વશ્રેષ્ઠ બને. અને સદગુરુ મહારાજના દિવ્ય જ્ઞાન વડે જો હરતા ફરતા ધંધો કરતા કે ધ્યાન હરિનું ધરવું, અધર્મથી ઓસરવું, નિરાત કે નિષ્ઠાનું ફળ છે. ધર્મ તો કે ધસીને કરવું. ધર્મના કાર્યમાં જેટલો યોગદાન થાય પ્રભુ પાછળનો તો એ કરી લીધા જેવો છે. અને પોતાની હગા હાથે જે માયા મેળવી હોય આવા કાર્યમાં વાપરે ને તો પરમાત્મા પાછળનું કાર્ય કર્યું સર્વશ્રેષ્ઠ કહેવાય. અને જો માયા મેળવી અને એના માયાના જો આંકડિયા જો કે બધાયની વાત છે, એમાં હું હોત પણ આવી જાઉં એવું છે. એટલે આ માયાના આંકડિયા છૂટે એવું નથી. આ પ્રભુની માયા એવી છે મહાબળવંતી, તો આમાં નીકળવા નીકળવા માટે આ સંતોના શરણે જાય ને તો મેળમાં આવે, નકર આવે એવું જ નથી. રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાશી, આદિ અંતને મધ્ય બોલે એ વસ્તુ ફાંસી. હવે આદિ અંતને મધ્ય, અરે કૃષ્ણ પ્રભુ પરમાત્મા જેવું બોલે છે કે એક ફોની અણી મૂકે એટલી મારા વિના ખાલી જગ્યા નથી, બધે ભરસક છે. સંતો તો એમ કહેવાય છે કે થાવર જંગમ સબર બરાબર, કાયમ ભાસે ભરપૂર. આ પરમાત્મા આ એની હિસ્સાથી આ માયાની રચના કરેલી છે, કોઈ બીજું નથી એમાં. પરમાત્માને એની હિસ્સાથી માયા બનાવી અષ્ટ પ્રકૃતિમાંથી, પાંચ તત્વો અને ત્રણ ગુણ. આ અષ્ટ પ્રકૃતિની માયા અને ચાર ખાણીમાં જીવની વ્યસન કરી. જરાયુજ ઈંડજ શ્વેત અને ઉદ્ભેદ. જરમાં જેટલું ઊભું થયું જરાયુજ કહેવાય, ઈંડામાંથી ઊભું થયું ઈંડજ કહેવાય. ઉદ્ભેદ એટલે જમીનમાં જેટલું ઊભું થયું એને ઉદ્ભેદ, ઝાડ વનસ્પતિ એને ઉદ્ભેદ કહેવાય. અને હવા પ્રકાશ ભેદથી જે જંતુ થયા હોય ને એને શ્વેત કહેવાય. તો આ પરમાત્માની હિસ્સાથી આ ચાર ખાણીમાં રચના કરી, પણ એક એક ખાણીમાં એકવી એકવી લાખ એકવીસ ઓકુને ચોરાશી. એટલે મીરાબાઈ કહે છે કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. એટલે જો આ કાર્ય કરવું હોય તો સંતોના શરણે જવું પડે. પણ એમ કહેવાય છે કે આ ખાણીમાં અમુક તો એ અમુક જીવની તો એમ કહેવાય છે કે હજારો વર્ષની આયુષ હોય છે. તો હવે આવી આયુષમાં જો એમ કે કોઈ ઝાડ કે આવી આયુષમાં આવી જાય તો કેટલું બધું આ જીવને સહન કરવું પડે. તો આવું પ્રભુનું ભજન કરી અને સંતોના શરણે જઈને આવું કાર્ય કરી લે તો આમાંથી ભવનું બંધન છૂટી જાય છે. કોણ લખાવે અલખની અંધાણી, અકેણ કહાવે કહી ન શકે વાણી. હવે બોલી ન શકાય એવું તો શું હશે? પરમાત્માનું એક જ ઘર પ્રગટ જેને કહેવાય અખંડ. નામ નહીં તેને શું કહીએ, રૂપરેખ નહીં બા, નામ જ નહીં, રૂપે નહીં, કાંઈ નહીં. આવું સ્વરૂપ અખંડ પરમાત્માનું છે.
વાહ વાહ.
એમ કહેવાય છે કે ગુણ નહીં સો ગુણ દાખવીએ અળગો આપને હોય. આ બધી જે વસ્તુ આવે બધી ગુણમાં આવે, પણ આ તો ગુણની બહારની વાત છે. ગુણ નહીં સો ગુણ દાખવીએ અળગો આપની વાત, એ કઈ ગુણમાં ન આવે. ભાવને ભરોસે આરત અંજાણે. ભાવને પ્રેમ તો બધાયને હોય, પણ નક્કી કરાવવાળો કોઈ મહાપુરુષ સંત મળે ને તો મેળમાં આવે, ને આવે નહીં. મન પવન સુરતા ન ચાલે ધ્યાન ન ધરાય. મન પવન સુરતા ન ચાલે ધ્યાન ન ધરાય. હવે આ એક ક્રિયામાં આવે એવી વસ્તુ નથી, એટલે આ એક કાર્ય કરીએ કે એવું નથી. એટલે કહેવાનો એમ થાય છે કે શબરીબાઈએ નવ પ્રકારની નવધા ભક્તિ કરી, ક્રિયાકાંડ વાળે. એમ કહેવાય છે કે રામચંદ્ર ભગવાન જ્યારે આવ્યા એને દ્વારે, ત્યારે આ દસમી ભક્તિ એને બતાવેલી અકરીએ, એ કઈ ક્રિયામાં ન આવ્યો. વેદ વિદ્યા આદિ હા સાધન સુવાસ ઉશ્વાસ ના પહોંચે જોગ સમાધિ નો સવાય. સમાધિ લક્ષ્ય લેવા વાળાને કોઈ ગુરુની જરૂર પડે, નકર એમનામાં એ કાર્ય બનતું નથી. વેદ વેદ વિદ્યા આદિ ભણીને મત ભૂલાણે. બધા શાસ્ત્રોનું જ્ઞાન મુખ્ય કરી વાળો તોય મેળ પડે એવું નથી. અરે સંતો તો એવી વાત કરે છે કે કોટી યજ્ઞ કરો ને તોય મેળમાં ન આવે. હવે મારે જેમાં તો કરોડે કોટી થતું હોય છે, પણ કોટીનું વ્યાખ્યા તો આગી છે. એમ કહેવાય છે કે સો હજારે લાખ અને સો લાખે કરોડ અને સો કરોડે અબજ અને સો અબજ એક નિખરવા અને સો નિખરવા બરાબર એક ખરવા અને સો ખરવા બરાબર એક સરળ અને સો સરળ બરાબર એક કોટી અને સો કોટી બરાબર એક શાણી. આ કુરુક્ષેત્રના મેદાનમાં એમ કહેવાય છે અઢાર શાણી આ સૈન હતું બધું છે એમ કહેવાય. તો આવા કોટી કર્મનું તો તુલસીદાસે એમાં કીધું કે કોટી કર્મનું બંધન છોડાવી નાખે સદગુરુ મહારાજ. જો એ શરણે જાય ને તો ભવનું બંધન છૂટી જાય, પણ સદગુરુ મહારાજ કે એમ કરે તો, નકર છૂટે એવું નથી. શિવ બ્રહ્માને નારદ આદિ સૌ અભ્યાસી દેવ, આને કોનું ભજન કર્યું છે? તો એમ કહેવાય છે કે એને આ પરમાત્માનું ભજન કરેલું. એમ કહેવાય છે કે અંધા કાષ્ઠ આધારે આપ રહ્યો અભેય. આંધળા માણસને લાકડીના ટેકાની જરૂર પડે, તો આ મનુષ્ય માટે સદગુરુ મહારાજની જરૂર પડે, તો આમાંથી ભવનું બંધન છૂટે છે.
ખટશાસ્ત્ર ખોળે ન લાદે વર્ણાશ્રમથી દૂર. બધા શાસ્ત્રો ખોળો તોય એમનો મેળમાં. હું ચોટીલાની ઓલી બાજુ મોલડી ગયો ને આ ગીતાની વાત કરતો તો એ ભાઈએ મને વાત કરી કે ગીતાજી કુ ગમને વા સદગુરુ કા ઉપદેશ. મેં તમારી વાત હાચી ભાઈ, સદગુરુ મહારાજ વિના આ કાર્ય બને એવું નથી. એટલે થાવર જંગમ સબર બરાબર કાયમ ભાસે ભરપૂર. પરમાત્મા એની સ્થિતિમાં છે, એને કોઈ ઉપમા આપી એકાય એવું નથી. નામ નામ તો બધાય કહેશે, પણ આ નામમાં આવે એવું નથી. આપણે વાતો તો કરી છે કે આકાર સાકાર ને નિરાકાર ને અનામ, આકાર સાકાર નિરાકાર ને અનામ. તો આપણે વાત કરે છે કે એક રામ દશરથ કે, એક રામ ઘટોઘટ બોલે, એક રામ સકલ પસારા, એક રામ કે સબસે ન્યારા, કયા રામને ભજીને કે ઉતરો ભવ પારા. હવે આ પરમાત્માનું ઘર જે અખંડ પ્રગટ છે ને, એ તો સંતોના શરણે જીવાય મેળમાં આવતું નથી. નામ રૂપ ગુણથી ન્યારો આનંદ સ્વરૂપ આત્મા નીચે કરી નિરખેત કે ઘટોઘટ દિશે પરમાત્મા, કોઈ જગ્યા ખાલી નથી. પિંડ બ્રહ્માંડમાં વ્યાપક છે પરમાત્મા, આ પિંડ બ્રહ્માંડમાં વ્યાપક છે પરમાત્મા. આ દેહમાં દર્શન કરાવે તેને કહે મહાત્મા. આ શરીરમાં જેમ સેમ નક્કી કરાવી વળે ને તો મેળમાં આવે, નકર આવે એવું નથી. અને તો ભવનું બંધન છૂટે, નકર હતા એમ નામ રહેશે. આખર વેળાએ જો આ માયાના ઘાટમાં રહી ગયા ને તો બહાર નીકળે એકાય એવું નથી. મહાપુરુષોના સંતોના શરણે જવું પડે. એટલે કહેવાનો ભાવાર્થ એવો છે કે એક ફૈબાનું નામ આપણા શરીર આગળ જોડાણ છે, આપણને બોલાવે એટલે હેકારો દઈ, પાછું વળું જોઈ, પણ એ નામ ક્યાં ના મૂક્યું શરીરમાં એ આ સંતો ઓળખાવે. તો પ્રભુનું નામ પણ હોત ઓળખાવે. નામ રૂપ ને ગુણ ચોથું પદ અવિનાશ. હવે આ તો ચોથા પદની વાત કરે, પણ હું તો એમ કહેવા માંગુ છું, આ સૂક્ષ્મ વેદ પાંચમો વેદ રહ્યો ને એ ભૂમિકા આખી પરમાત્માની અખંડ પ્રગટ છે. કરત પડ્યા કાસા બુજત ન બુજાણે, જો કાર્ય કાસું રહી ગયું ને તો હતા એમ નામ રહેવાય, આમાંથી બહાર નીકળાય એવું નથી અને કરી લીધા જેવું છે. આવો માણસ જેવો મનુષ્ય દેહ મળ્યો અને જો કાર્ય ન કર્યું તો એમ નામ રહેવાના. પણ સંતો તો એમ હોત કહેશે કે લાલન જેને આત્મ નહીં ઓળખાયા એ તો કે મિથ્યા જગતમાં આવ્યા, આવ્યા પણ ન આવ્યા.
દેવોથી દુર્લભ એવો આ દેહ છે, એનો કોઈ દી કે વિચાર ન લાયો. મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો કે ફોગટ જન્મ ગુમાયો. આ જીવન એમનામ હાવ બરબાદ થઈ જાય છે. એટલે આ જગમાં અનેક ભક્તો કે જીવતા મોક્ષ પદ પાયા. આ જીવતા કાર્ય બને એવું છે, મરી જાય એના કોઈ પુરાવા બાપા નથી. એટલે મુવા કેડે નર મુક્તિ માગે એને મૂરખ કહેવા ડાયા. આ મરી જાય એના કોઈ પુરાવા નથી. ગીતાજીમાં કહ્યું અર્જુને કે અણુ અણુ મૂળ ખાયા, કોઈ જગ્યા ખાલી નહીં, ભરસક બધે. એક સંતની વાત છે, એ વાત એવી છે કે કૃષ્ણ પ્રભુ પરમાત્મા બોલે ને એમ આ બે ત્રણ વાતો એવી છે કે એક ફની એણે મૂકે એટલે પ્રભુ વિના ખાલી જગ્યા નહીં. એક મહાપુરુષ તો એવું બોલે કે એક ફની એણે મૂકે એટલે જીવ વિના ખાલી જગ્યા નહીં. એક મહાપુરુષ તો એવું બોલે કે આમ એક ફની એણે મૂકે એટલે શમશાન વિના ખાલી જગ્યા નહીં. આ તો અનંત યુગોથી જન્મ અને મરણ, જન્મ અને મરણ. હવે પ્રભુ પરમાત્મા જો વાત કરીને તો એનો જન્મ જ થતો નથી. આવું કૃષ્ણ પ્રભુ પરમાત્મા હોત બોલે છે. પણ જન્મ થાય તો મરે ને, જન્મ તો નથી તો મરે ક્યાંથી? હવે આ ઘરની ઓળખાણ સદગુરુ મહારાજ કરાવે. યથાર્થ પદ તો જેમનું તેમ છે, જેમ છે એમનામ જ છે, એમાં કોઈ દી ફેરફાર જ ન થાય, એના જન્મ મરણ ન આવે. સદગુરુ સ્વામી કૃપા કરે કે આપો આપો થાય. જો સદગુરુ મહારાજની દયા થાય ને તો જેમ છે એમ નક્કી કરાવે. નિરાત નામ નિરખો સાક્ષી વજાણ. આખા વિશ્વમાં પરમાત્મા ખાલી સાક્ષી રૂપે છે, રચના બધી એની, પણ આ માયા એને સ્પર્શ નથી. આપમાં હરીને આપે નો ભળ્યા કે મિથ્યા નામ લજાયા. પોતામાં પરમાત્મા છે ને એની ઓળખાણ ન થાય તો તો આ હતા એમ નામ રહેવાના. હું શું કોણને હરીશે કેવા, જ્યાં સુધી નહીં સમજાયા. આ તો જેમ છે એમ નક્કી કરવા માટે આ કાર્ય જો મહાપુરુષ સંતોના શરણે જાય ને તો મેળામાં આવે એવું છે. લાલન કહેશે બહુનર જગમાં ગુરુગમ વિના કુટાયા. આ ગુરુગમની સાવી જેવી છે કે આ એનાથી જ મેળમાં આવે, ને આવે એવું નથી. અજ્ઞાની જીવ તો માયાના કાર્ય કરવામાં કરી કરીને હતા એમના જ રહ્યા, પણ કોઈ મહાપુરુષના શરણે જઈ અને આ ભવનું બંધન કાપી અને પ્રભુને પ્રભુના પદને પામી શકાય છે. આ તો સંતોની વાતો છે.
બહાર ભીતર એક નિરંતર, બહાર ને અંદર એક જ છે. બહાર ભીતર એક નિરંતર, જેની વર્તી બ્રહ્માકાર. આઠે પોર ઉરમાં માનજે આનંદ અપાર. રાત ને દિવસ પ્રભુ પાછળ જેનું ધ્યેય લક્ષ્ય હોય ને એ આ કાર્ય કરી. પણ સદગુરુ મહારાજની શાનથી તો અખંડ તમને આ ધ્યાન ધારણા નિષ્ઠાવાન થઈને કાર્ય કરો એટલે જેમ છે એમ તમારા લક્ષ્યમાં આવે. મારા બાપુજીને એક વાણી બનાવી છે, એમાં એ બોલે છે કે ક્યાણી કેવી રેણી પાળવી વર્તો વસનની માય. જો વસન સત્ય વસન જેમ છે એમ નક્કી થાય ને તો મેળમાં આવે. મારા ગુરુએ મહામંત્ર આપ્યો, મૂક્યો મારા હૃદયની માય. આ નુરીજન માળા કે મેં પહેરી, ઓહમ સોહમના મણકા પરોવ્યા, ઓમકારનો પરોયો મેં, આ નુરીજન માળા કે મેં પહેરી. નુરતા સુરતાના તાર પરોવ્યા, આ ત્રીજો પરોયો તુરિયાનો તાર. આંખે જોવું કાને સાંભળ્યો અને નુરતા સુરતા કહેવાય. અને શ્વાસ બે ને ઓહમ કહેવાય, બહાર નીકળે ને સોહમ કહેવાય. વિવેક વિચારથી માળા શોભતી રહેવું નીતિ ધર્મની માં. જો નીતિ હોય ને નીતિથી કાર્ય કરવામાં આવે ને તો સર્વશ્રેષ્ઠ કહેવાય. અને જો કોઈનું લઈને ખાઈ જાય ને એટલે માથે ઋણ ચડવાનું. આ અધોગતિ જીવ જાય એ ઓલાનું લેણું ભરવામાં હતા એમ લેણ દેણના સંબંધ જ ભેળા થાય. એટલે પોતાનું નીતિનું જે કાર્ય કરે અને ગાળિયા નાખવાનું, કોઈનું ધન હરી લેવું આ બરાબરની વાત નથી. માળા પહેરી ગુરુ શરણે જઈતી મૂક્યો મારા મસ્તક ઉપર હાથ. ગુરુ મારા શરણોમાં રાખજો, દેજો સત્સંગનો લાભ. આ સત્સંગથી જ મન સુધરે, આનો કોઈ બીજી દવા ઈલાજ જ નથી. આ મનને સુધારવા માટે સત્સંગ બડું સુખ તો કે સત્સંગનું, તેને જાણે કોઈ વિરલા. અનુભવ પદ ભણે અખો મરજીવા મોજું માણે. ક્યાણે કેવી રેણી પાળવી વર્તો વસનની માય, આ નુરીજન માળા કે મેં પહેરી. પછી કે માળા ઊંચે સડે નીચે ઉતરે જડ્યા મને અજંપાના જાપ. આ અજંપાના જાપ તો એમ કહેવાય છે કે ધ્રુવને પેળા દેતી, એવા અજંપાના જાપ જપ્યા કે ધ્રુવને પેળા, તો આ કેમ જપાતા હશે? સંતોની વાત તો એવી છે. પૂર્ણ પ્રસા બે બ્રહ્મ કા નામ લિયા નિર્ગુણમાં. નિર્ગુણ પરમાત્મા જે અખંડ પ્રગટ છે ને એને આ સદગુરુ મહારાજની શાનથી આ કાર્ય બધું બાદ કરી નાખે. આ તો જ્યારે મહારાજ એવું કહેશે કે માળા ઊંચે સડે નીચે ઉતરે જડ્યા મને અજંપા ના જા. જ્યારે પરિપૂર્ણ સત્ય વસનમાં આ મન સ્થિરતા પદમાં ઠેરાય ને ત્યારે જપવું પડે ને આનું નામ અજંપા. આ તો મહાપુરુષ સંતોની વાત છે. હવે ગુરુ શરણોમાં જ્યારે આમ ગાય છે નિજ નક્કી થાય. નિજ કહેતા પરમાત્મા અખંડ પ્રગટ. નિજ એટલે તમે પોતે હોત કહેવાય. સદોદિત, અખંડ, પ્રગટ, નિરાધાર, આવી બધી એની ઉપમા છે. પોતે નામમાંથી અનામ, અગમ અગોસર નામ હે નામ નિર્ગુણ કહાવે, શિરગુણ સોઈ સદનામ હે નામે સબદાવે. આ શિરગુણ દેવ હોય તો આ કાર્ય થાય, નકર એક કાર્ય બને નહીં. મહાપુરુષોના સંતોના શરણે જ્યાં સિવાય આ કાર્ય બનતું નથી. સુધારસની સરવાણી વહે સંતોના મુખદ્વાર, પૂર્ણ પ્રેમે પીવે માનજી તો આનંદ ઉપજે અપાર. કોઈ આનંદનો પાર નહીં. પૂર્ણ બ્રહ્મ પ્રકાશ રૂપ અખિલ બ્રહ્માંડમાં બધી પૂર્ણ બ્રહ્મ પ્રકાશ રૂપ અખિલ બ્રહ્માંડમાં આ નિરખી તદ્રુપ રહે માનજી સદા સ્વરૂપમાં. પ્રભુ અને તમે પોતે એક જ રૂપ છે. હવે આ બાવન તત્વોનું શરીર ગણે છે સંતો, તો બાવન તત્વો તો આપણે નક્કી કરવા પડે ને. પાંચ તત્વોના પાંચ પાંચ વિભાગ કરે એટલે પછી પ્રકૃતિ. ત્રણ ગુણ, તમો ગુણ, સતો ગુણ, રજો ગુણ, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મ ઇન્દ્રિય, પાંચ અન્મય કોષ, પાંચ પ્રાણ અને ચાર અંતકરણ, આ થઈને થાય બાવન. આ બાવન તત્વોનું શરીર ખરું, પણ પરમાત્મા તે પણ મોહીથી જુદો રહે. આ માયા એટલે સ્પર્શ જ નથી. સદગુરુ મહારાજ.
જય.